નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. નવરસ કથા કોલાજનું પ્રમોશન કરવા ટીમ અમદાવાદના આંગણે પહોંચી.
નિર્માતા, નિર્દેશક અને મુખ્ય અભિનેતા પ્રવીણ હિંગોનિયા અને તેમની ફિલ્મ નવરસ કથા કોલાજની ટીમ આ ફિલ્મના પ્રમોશન માટે કાશ્મીરથી કન્યાકુમારી સુધીની રોડ ટ્રીપ પર છે. તે એક એવું પરાક્રમ છે જે પહેલા ક્યારેય બન્યું નથી. ભારતીય સિનેમાના ઇતિહાસમાં પહેલીવાર આવો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ સફળ રહ્યો છે. ફિલ્મ નવરસ કથા કોલાજ 18 ઓક્ટોબર 2024ના રોજ દેશભરના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મના કલાકારો પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બન્યા હતા અને અમદાવાદમાં તેમણે ફિલ્મનું જોરશોરથી પ્રમોશન કર્યું હતું. નિર્માતા પ્રવીણ હિંગોનિયા અને એસકેએચ પટેલે દેશભરમાં આ પ્રમોશન યાત્રા કરીને સનસનાટી મચાવી દીધી છે, જેઓ તેમની આગામી હિન્દી ફીચર ફિલ્મ નવરસ કથા કોલાજનું મોટા પાયે પ્રમોશન કરી રહ્યા છે. આ ફિલ્મે 58 રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો જીત્યા છે. ફિલ્મની team Wagah border, golden temple, Jallianwala Bagh, Khatkar Kalan, શહીદે આઝમ ભગતસિંહના ગામ લખનઉ, તાજમહેલ સહિત સમગ્ર દેશનો પ્રવાસ કરી રહી છે. તેઓ લોકો સાથે વાત કરી રહ્યા છે અને તેમને પ્રેક્ષકોનો ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. નિર્માતા, દિગ્દર્શક અને અભિનેતા પ્રવીણ હિંગોનિયા, અતુલ શ્રીવાસ્તવ, અલકા અમીન, સ્વર હિંગોનિયા સહિત ફિલ્મ સાથે જોડાયેલી ટીમ આ સિનેમા ટૂર પર છે. આ ફિલ્મનું ટ્રેલર ભારતીય સૈનિકોને પણ પસંદ આવ્યું છે. ભારત ભ્રમણ માટે ખાસ વેનિટી વેન તૈયાર કરવામાં આવી છે, જેના પર ફિલ્મ નવરસ કથા કોલાજનું પ્રમોશન થઈ રહ્યું છે. આ વાનમાં આખી ટીમ કાશ્મીરથી કન્યાકુમારી સુધી જઈ રહી છે, જ્યારે પ્રવીણ હિંગોનિયા પોતાની સામાજિક થીમ આધારિત ફિલ્મ વિશે લોકોને જાગૃત કરી રહ્યા છે, જે 18 ઓક્ટોબર 2024ના રોજ દેશભરના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં લેખક, દિગ્દર્શક અને અભિનેતા પ્રવીણ હિંગોનિયાએ નવ પડકારજનક પાત્રો ભજવ્યા છે. આ ફિલ્મના કલાકારોમાં પઠાન ફેમ શાજી ચૌધરી, દયાનંદ શેટ્ટી, રેવતી પિલ્લઈ, પંચાયત ફેમ સુનીતાજી, દમ લગા કે હૈશા ફેમ મહેશ શર્મા, પ્રાચી સિંહા, થ્રી ઇડિયટ્સ ફેમ આર્ટિસ્ટ અમરદીપ ઝા અને તેની પુત્રી શ્રેયા, જયશંકર ત્રિપાઠી, ઈશાન શંકર, સ્વર હિંગોનિયાનો સમાવેશ થાય છે. સ્વરા ધ્રુપદ પ્રોડક્શન્સના બેનર હેઠળ નિર્મિત આ ફિલ્મનું નિર્માણ એસકેએચ પટેલે પ્રવીણ હિંગોનિયા સાથે મળીને કર્યું છે અને સહનિર્માણ અભિષેક મિશ્રાએ કર્યું છે.
नमस्ते, मेरा नाम प्रवीण हिंगोनिया है, मैं फिल्म मेकर हूँ और ये जो फिल्म है नवरस कथा कोलाज, 18 अक्टूबर को आपके नजदीकी सिनेमाघरों में रिलीज होने जा रही है। देश की पहली फिल्म है जिसने रिलीज से पहले 58 अवार्ड जीते हैं और हम लोग कश्मीर से कन्याकुमारी देश की सिनेमा यात्रा देश के साथ कर रहे हैं और ये देश की पहली सिनेमा यात्रा है जब कोई इंडिपेंडेंट फिल्म मेकर सड़कों पर उतर के अपने पूरे देशवासियों से मिल रहा है, मीडिया भाइयों से मिल रहा है और अपनी विचार प्रकट कर रहा है कि हमने ये फिल्म क्यों बनाई है, किस लिए बनाई है।
तो नवरस कथा कोलाज आपको हंसाती है, रुलाती है, गुदगुदाती है और आपको सोचने पे मजबूर करती है। इसमें जो 9 मुख्य किरदार हैं, 9 करेक्टर हैं, वो मैंने प्ले किया है। पूरा फिजिकल ट्रांसफॉर्मेशन का मैंने इसमें यूज किया है। और मुझसे पहले संजीव कुमार साहब ने नया दिन नई रात में ये कारनामा किया था आज से 50 साल पहले, फिर कमल हसन साहब ने दशावतार में। तो मेरी एक छोटा सा प्रयास है, उनको ट्रिब्यूट है इस चीज़ का। और हमने ट्रेलर जब लॉन्च किया था, हमारे आदरणीय प्रधानमंत्री जी और पूरे देशवासियों को न्योता दिया था कि आप 18 अक्टूबर को हमारा सिनेमा देखने आए, हमारा हौसला बढ़ाएं और हमारी पीठ थपथपाएं। तो 18 अक्टूबर को आप सब लोग प्लीज देखने आइएगा नवरस कथा कोलाज।
मैं इसमें प्रवीण का फादर बना हूँ। जो रस हम लोग कर रहे हैं वो अद्भुत रस। हम जिस फैमिली को हम लोग बिलोंग कर रहे हैं उसमें जो परिवार के अंदर, जो हस्बैंड वाइफ के अंदर जो क्लेश होता है, है ना, आपसी झगड़े, सारी चीज, उनका असर बच्चों पे किस तरह से पड़ता है, उस चीज को लेकर ये है। और उसमें प्रवीण और जो इनकी वाइफ बनी है, है ना, वो किस तरह से वो लोग एक आपस में ही एक इस तरह का नाटक रचते हैं, है ना, तो उससे हम लोगों को हम लोगों के अंदर जो बदलाव आता है, उस चीज को उस कहानी में, उस रस में व्यक्त किया गया है।